સૌથી પહેલા નંબરના કાળનું નામ છે સાદો વર્તમાન કાળ. સાદાને અંગ્રેજીમાં શું કહેવાય? સિમ્પલ. વર્તમાન એટલે પ્રેઝન્ટ અને કાળ એટલે ટેન્સ. કાળ એટલે શું થાય? કાળનો સમાનાર્થી શબ્દ સમય. નાનપણથી કાળ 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 કરતા કયો કાળ છે? હારો સમજાતો જ નથી. ક્લિયર કે નહીં? કાળનો સમાનાર્થી શબ્દ છે સમય. અમુક શબ્દ એવા હાર્ડ હોય કે એ સમજવું હાર્ડ લાગે. તો સૌથી પહેલા જોઈએ કે શા માટે આ કાળનું સર્જન કરવામાં આવ્યું, એવી તો શું જરૂર પડી? તો જ્યારે તમારે કોઈ પણ વસ્તુનું રૂટીન દર્શાવવું હોય ને તો એ રૂટીન દર્શાવવા માટે માત્ર સાદા વર્તમાન કાળનો યુઝ થાય. તો કે રૂટીન એટલે શું? તો કે રોજિંદી ક્રિયા. હું ક્લાસમાં આવું છું એ મારું રૂટીન છે, તમે ક્લાસમાં આવો છો એ તમારું રૂટીન છે, પૃથ્વી ગોળ ફરે છે પૃથ્વીનું રૂટીન છે, સૂરજ દરરોજ પૂર્વમાં ઉગે છે એ સૂરજનું રૂટીન છે. તો જ્યારે તમારે કોઈ પણ વસ્તુનું રૂટીન દર્શાવવું હોય ને તો એ રૂટીન દર્શાવવા માટે માત્ર એક જ કાળનો ઉપયોગ થાય આખા અંગ્રેજીમાં. ક્લિયર કે નહીં? હવે આમાં તો ઘણી બધી વસ્તુ આવે રૂટીનમાં. વૈજ્ઞાનિક નિયમે આવે છે, પછી કહેવતે આવે છે, રૂઢિપ્રયોગે આવે છે. કેમ ભાઈ રૂઢિપ્રયોગને કહેવત ને બધું આવે? કેમ કે એ બધું રૂટીનમાં કામ કરતું જ હોય તો જ હોય ને વૈજ્ઞાનિક નિયમને. સનાતન સત્ય, સનાતન સત્ય એવું છે કે ભાઈ સૂરજ પૂર્વમાં ઉગે છે, તો એ એનું સૂરજનું રૂટીન છે. તો જે એ બધું એવું ને રૂટીનના સંદર્ભમાં આ કાળમાં આવે. બાકી બધા શું છે કે કાળની ડેફિનેશન વિસ્તૃત કરી નાખે, વૈજ્ઞાનિક નિયમ એટલે આ, પેલું એટલે આ, એમ નહીં. રૂટીનમાં કામ કરે છે, ડન. તો આ મૂકો.